હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી નવા સ્વાદમાં નવી જ રીતથી. આ સૂકી ભાજીને તમે રોટલી, પરાઠા, પૂરી સાથે બનાવશો તો ખાવામાં બહુ ટેસ્ટી લાગશે અને સાથે ચટપટી પણ એટલી જ લાગશે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ.
ને હવે આપણે શિંગદાણાને એક સાઈડ પર મૂકી હવે એના મસાલા રેડી કરી લઈશું. તો હવે આપણે મસાલા બનાવવામાં ત્રણથી ચાર લીલા મરચાં એડ કરીશું ને છથી સાત આપણે લસણની કળી લઈશું. ને ધાણાને આપણે આ રીતથી ધોઈ એની દંડી સાથે જ આપણે એને એડ કરી દઈશું. ને હવે એનું ઢાંકણું ઢાંકી એની પણ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે ધાણા, મરચાં અને લસણની પેસ્ટ પણ આ રીતના રેડી છે. તો અહીંયા તમે ધાણાની ક્વોન્ટિટી થોડી વધારે લેશો તો આ રીતના ગ્રીન કલર આવશે. તો હવે આપણે બટાકાની સૂકી ભાજીને બનાવી લઈશું. તો હવે આપણે વઘાર માટે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી તેલ એડ કરીશું. તો અહીંયા તેલનું પ્રમાણ આપણે થોડું વધારે લઈશું ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી મોટી જીરું લઈશું ને જીરું આપણું આ રીતના કકડી જાય ત્યાં પાછા આપણે એમાં લઈશું લીમડીના પાન. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું ને આ રીતના ને આ રીતના આપણે હલાવી લઈશું. હવે આ બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બનાવેલી પેસ્ટ એડ કરીશું. ને પેસ્ટને આપણે આ રીતના હલાવી એકથી બે મિનિટ માટે શેકાવા દઈશું, જેથી કરીને લસણનો ક્લાસ જેથી કરીને લસણનો કાચો ફ્લેવર દૂર થઈ જાય. તો હવે આપણે થોડુંક પાણી એડ કરી આ રીતના હલાવી પાણીને આપણે એડ કરી દઈશું, જેથી કરીને મસાલા આપણો એકદમ સરસ રીતે શેકાઈ જાય.
તો મસાલાને આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો એકદમ આપણો સારી રીતના કૂક થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું બાફેલા બટાકા ને એમાં આપણે લઈશું જરૂર મુજબ મીઠું. હવે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું ને લઈશું આપણે અડધા લીંબુનો રસ. તો અહીંયા આપણે તીખાશ, ખટાશ અને મીઠાશ ત્રણે આપણે એક સરખું લઈશું તો ભાજી આપણી એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે ને બન્યા પછી પણ એ સરસ લાગશે. તો આ આપણે ત્રણેય વસ્તુને બેલેન્સ કરીને આપણે લઈ લઈશું. તો હવે આપણે એને આ રીતના હલાવી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં આગળ પણ એક બટાકાની સૂકી ભાજીની રેસીપી શેર કરેલી જ છે. એ બી એક યુનિક જ છે ને ખાવામાં બહુ જ ટેસ્ટી પણ લાગે છે. તો તમે મારી ચેનલમાં જઈ ને એ બટાકાની ભાજી પણ તમે જોઈ શકો છો. એ પણ ખાવામાં એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનેલી છે. ને આ એક ડિફરન્સ છે. આ પણ ખાવામાં એટલી ચટાકેદાર લાગશે ને એને તમે પૂરી સાથે, રોટલી સાથે, દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો, અથવા કોઈ મહેમાન આવે તો પણ એને સર્વ કરી શકાય એવી આપણી આ ભાજી બનીને રેડી થાય છે. તો હવે આપણે જે શિંગદાણાનો ભૂકો લીધો છે તે આપણે થોડો થોડો કરીને એડ કરી દઈશું. ને ભાજીમાં થોડો ટેસ્ટ વધી જાય એના માટે આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તો હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું ને એને પણ.
તો આ રીતના ફ્રેન્ડ્સ આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે, જેમાં ત્રણ ફ્લેવર આપણે એડ કરેલા છે, તેનાથી આ ભાજી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તીખી, ખાટી અને મીઠી એટલી જબરજસ્ત બનીને તૈયાર થશે કે તમે ખાતા મન ભરાશે પણ તમારું દિલ નહીં ભરાય એવી આપણી આ રેસીપી બનીને તૈયાર છે. તો આ રીતના આપણી યુનિક બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આ રીતના ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે અને પસંદ પણ આવશે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક બીજી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.